ખેડૂતો માટેના મહત્વના સમાચાર. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં નુકસાન થયું હતું તે પાક નુકસાની બદલ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી. 18 તાલુકાના 800 ગામોમાં પાક નુકસાની બદલ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પાક નુકસાની થઈ હતી. વાતાવરણને કારણે પાકમાં નુકસાની જતા ખેડૂતોએ સહાય માટેની માગણી કરી હતી, તો સહાય પેકેજની જાહેરાત કરાઈ છે. 18 તાલુકાના 800 ગામોમાં પાક નુકસાની બદલ સહાય પેકેજ જાહેર કરાયું છે. આ વિશે વધુ માહિતી આપો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ. કલ્પેશ, પાકને સહાયને લઈને શું વધુ માહિતી?
ટોટલ 947 કરોડનું જાહેર કરવામાં આવ્યું છે પેકેજ. આજે 5 જિલ્લાના 18 તાલુકાઓમાં જે વરસાદી નુકસાન થયું છે, એટલું જ નહીં પરંતુ વાવ થરાદની જે ભૌગોલિક પરિસ્થિતિના કારણે લાંબા સમય સુધી જ્યાં પાણી ભરાઈ રહે છે એના પણ કાયમી ઉકેલ માટે ખાસ પ્રોજેક્ટ લાવવામાં આવશે. લગભગ 2100 કરોડનો આખો એક સ્પેશિયલ પ્રોજેક્ટ હશે. એટલે દિવાળી પહેલાં જે પ્રકારે વરસાદની સ્થિતિ હતી, ખેડૂતોની દિવાળી બગડી હતી, હવે રાહત પેકેજ જે છે જાહેર કરવામાં આવેલું છે અને આખું વિધિવત જાહેરાત પણ કરવામાં આવેલી છે. તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે અને જરૂર પડશે તો વધારે જોગવાઈ પણ કરવામાં આવશે, એ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે 5 જિલ્લાના 18 તાલુકા ઉપરાંત વાવ થરાદમાં જ્યાં ખાસ પાણી કાયમી ભરાઈ રહે છે એના નિકાલ માટેની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે.
ચોક્કસથી આભાર કલ્પેશ આપનો તમામ માહિતી બદલ. તો જે જિલ્લાઓમાં વધારે નુકસાન થયું હતું, ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં પણ ભારે નુકસાન થયું હતું, વાવ, થરાદ આ તમામમાં જ્યાં ભારે નુકસાન થયું હતું ત્યાં નુકસાની બદલ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. 18 તાલુકાના 800 ગામોમાં પાક નુકસાની બદલ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. હજુ પણ એવી આશા સેવવામાં આવી છે કે જો જરૂર પડશે તો વધારે રાહત પેકેજ માટે વિચારવાનું રહેશે, વધારે રાહત પેકેજ પણ જાહેર કરવામાં આવશે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં હાલમાં જે નુકસાની થઈ હતી તે બાબતનું નુકસાન પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. 18 તાલુકાના 800 ગામોમાં સહાય પૂરી પાડવામાં આવશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જોરદાર પાકમાં નુકસાન થયું હતું, પાણી ભરાઈ ચૂક્યા હતા, દિવસોના દિવસો સુધી પાણીનો નિકાલ થયો નહોતો, જેના પરિણામે ખેડૂતોનો પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો હતો, ખેતરો તળાવમાં ફેરવાઈ ચૂક્યા હતા અને આ બધા જ દ્રશ્યો હજુ પણ સામાન્ય નાગરિકો પણ નથી ભૂલ્યા. તો ખેડૂતોને તો ભારે નુકસાની થઈ હતી અને ખેડૂતોને હજુ આ દ્રશ્યો ભૂલાતા નથી. પોતાના ખેતરો તળાવમાં ફેરવાઈ ચૂક્યા હતા, ભારે પાકની નુકસાની વેઠવાની વખત આવ્યો હતો. દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ આ તમામ પાકોમાં નુકસાની ગઈ હતી, ત્યારે બાગાયતી પાકોમાં પણ નુકસાની બદલ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલ. હિતેન્દ્રભાઈ, જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે કયા આધાર પર, કઈ કઈ બાબતોને ધ્યાનમાં લઈને, કઈ રીતની સહાય?
રાજ્યના ખેડૂતોને પાછોતરા વરસાદમાં તૈયાર પાક પર જે નુકસાન થયું હતું એમાં 947 કરોડનું પેકેજ રાજ્ય સરકારે જાહેર કર્યું છે, જેમાં એસડીઆરએફના નિયમો પ્રમાણે અને એમાં રાજ્ય સરકારે પણ એના નુકસાનીની ગંભીરતા જોતા નિયમોની મર્યાદા ન નડે એટલા માટે રાજ્ય સરકારે પણ ખૂબ મોટી રકમ ઉમેરી અને ખેડૂતોને પૂરક બનવાનો પ્રયાસ કર્યો છે. રાજ્યના મોટા ભાગના 18 તાલુકાના 800 ગામમાં આ પાક નુકસાની માલુમ પડેલી હતી, તો 563 કરોડ રૂપિયા એસડીઆરએફમાંથી અને 384 કરોડ રૂપિયા રાજ્ય સરકારના પોતાના ફંડમાંથી રાજ્ય સરકારે આપ્યા છે. એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો રાજ્યના ખેડૂતો વતીથી આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીની સરકારે વખતો વખત એસડીઆરએફના નિયમોમાં તો બે વાર વધારો કર્યો છે. એક સમય હતો કે કોંગ્રેસની સરકારમાં 1 હેક્ટરની સહાય મળતી હતી, એ પ્રતિ હેક્ટર 4500 મળતી હતી. મને આનંદીબેન પટેલ વખતે એ 1 હેક્ટરમાંથી 2 હેક્ટરની સહાય કરી અને 50% નુકસાન થાય ત્યારે જ સહાય મળતી, એના બદલે 33% નુકસાન થાય ત્યારે પણ સહાય મળે એવા ધોરણો કર્યા હતા. એમાં બે વાર, એક વાર વિજયભાઈ સાહેબની સરકારે અને ફરીથી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે ઉત્તરોત્તર વધારો કરી અને 8,500 રૂપિયા જેટલી રકમ પ્રતિ હેક્ટર મળે એવી વ્યવસ્થા હતી. તેમ છતાં આ નુકસાનીમાં નુકસાન વધારે માલુમ પડતો રાજ્ય સરકારે એમાં પોતાના પૈસા ઉમેરી અને એમાં જે પૂરક બનવાનો પ્રયાસ કર્યો છે એ બદલ રાજ્ય સરકારનો આભાર માનું છું. અને આજે જે જે વિસ્તારના ખેડૂતોને નુકસાન થયું છે એમણે આ એક પૂરક સહાય છે. નુકસાન એના પ્રમાણમાં ખરેખર ઘણું વધારે હોય છે, પણ સરકારે નિયમોથી ઉપર ઉઠીને પોતાના ફંડમાંથી જે મદદ કરી છે એ બદલ સરકારનો આભાર. અને ખેડૂતોને નિયમિત રીતે જે પ્રમાણે એની જે પ્રોસિજર છે એ પૂરી કરી, ઝડપથી પૂરી કરવા માટે આગ્રહ કરું છું.
જી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો ખેડૂતોની દિવાળી સુધરી ગઈ. 947 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. 947 કરોડનું સહાય પેકેજ રાજ્ય સરકારે જાહેર કર્યું છે. જે પણ ખેડૂતોને નુકસાની ગઈ છે તે તમામને સહાય પૂરી પાડવામાં આવશે. 563 કરોડ એસડીઆરએફની જોગવાઈ અનુસાર પૂરા પાડવામાં આવશે. 18 તાલુકાના 800 ગામોમાં પાક નુકસાની બદલ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વધારે પડતો વરસાદ અને બાદમાં જે પાણી ભરાઈ ગયા હતા એ પાક નુકસાની બદલ સહાય જાહેર કરવામાં આવી. જુનાગઢ, પંચમહાલ, કચ્છમાં પાક નુકસાની બદલ સહાય, તો પાટણ અને વાવ-થરાદ જિલ્લામાં પણ પાક નુકસાની બદલ સહાય પેકેજની જાહેરાત થઈ. ખાસ દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ આ તમામ પાકોમાં નુકસાની ગઈ હતી, તો બાગાયતી પાકોમાં પણ નુકસાની બદલ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું. રાજ્ય સરકારે ખેડૂતોની આ રીતે દિવાળી સુધારી દીધી.
હાલમાં આપણી સાથે ફોન લાઈન પર પૂર્વ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે. રાઘવજીભાઈ, તમારો સમય હતો કૃષિમંત્રી તરીકે, તમારી પાસે એક માગણી પણ કરવામાં આવી હતી, ખેડૂતોએ જે માગણી કરી, કયા આધારે કઈ રીતના સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યો છે અને ખેડૂતોને કઈ રીતના ફાયદો થશે? કારણ કે પહેલા જે 50%થી વધારે નુકસાની જતી હતી ત્યારે સહાય પેકેજ જાહેર કરવામાં આવતું હતું, આ વખતે કઈ બાબતોને લક્ષ્યમાં લેવામાં આવી?
બનાસકાંઠા અને પાટણ જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારોની મેં જાત મુલાકાત લીધી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ મુલાકાત લીધી છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પ્રભારી મંત્રી એ વખતના જગદીશભાઈ પંચાલ અને બલવંતસિંહ રાજપૂત, આમ સરકારના સર્વોચ્ચ કક્ષાએ બેઠેલા આગેવાનોએ આ બંને વિસ્તારના ખેડૂતોને જે અતિવૃષ્ટિમાં નુકસાન થયું છે એ પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કર્યા પછી આ ખેડૂતોને સહાય આપવા માટેની દરખાસ્ત સરકારની વિચારણા હેઠળ હતી. અને જ્યારે મંત્રી તરીકે મેં રાજીનામું આપ્યું તે વખતે જ માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં વિનંતી કરેલ કે સાહેબ, જેટલું બને તેટલું ઝડપથી બનાસકાંઠા જિલ્લા માટે ખેડૂતો માટેનું આર્થિક રાહત સહાયનું પેકેજ જાહેર કરો એવી મારી આપને નમ્ર વિનંતી છે. અત્યારે હું વિસ્તારમાં છું. સરકારે જાહેર કરેલ પેકેજ અંગેની વિગતવાર મારી પાસે માહિતી નથી, એટલે એના વિશે હું કંઈ વધારે વિગતવાર વાત કરી શકું એમ નથી. પણ સરકારે જાહેર કરેલા પેકેજને હું આવકારું છું અને આ પેકેજથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને અતિવૃષ્ટિમાં થયેલ નુકસાની અંગે જરૂરી આર્થિક મદદ મળી રહેશે તેવું મારું માનવું છે.
આભાર રાઘવજીભાઈ આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો પૂર્વ કૃષિમંત્રી રાઘવજીભાઈના મતે તેમણે રાજીનામું આપ્યું એ પહેલાં જ મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત કરી હતી અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય મળી રહે તે માટેના પ્રયત્નો કરવા માટે કહ્યું હતું.